હર હર મહાદેવ દોસ્તો, આજે આપણે જઈ રહ્યા છીએ ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે જંગલની અંદર. જ્યાં દોસ્તો, આ જંગલ ગિરનારનું જંગલ કહેવામાં આવે છે અને જુનાગઢથી આશરે 19 કિલોમીટર દૂર આવેલું છે. આ જગ્યા એટલે કે રામનાથની જગ્યા. મિત્રો, આ જગ્યા પર ખૂબ જ સુંદર મજાના દ્રશ્યો જોવા મળે છે, જ્યાં નદી પણ છે અને ચેક ડેમ પણ છે. આની ખૂબસૂરતી જોઈને આપણે નદીમાં નાહવા જવું નહીં, કેમ કે આ જગ્યા ઉપર અસંખ્ય મગરો છે અને મગરો પણ 8થી 10 ફૂટ જેટલા મોટા હોય છે. દોસ્તો, અહીં વાંદરાઓ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે અને હવે જઈ રહ્યા છે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે. મિત્રો, અહીં 100 જેટલા પગથિયા ચડીને તમે ભગવાન ભોળાનાથના દર્શન કરી શકો છો અને ચપ્પલ કાઢીને તમારે આ કુંડમાંથી પસાર થવાનું હોય છે. કુંડમાંથી પસાર થાવ એટલે ઓટોમેટિક પગ ધોવાઈ જાય છે. ત્યારબાદ તમે આ જગ્યા ઉપર ધૂણાના દર્શન, અન્નપૂર્ણા માતાજીના દર્શન તેમજ જંગલની મધ્યે બિરાજમાન એવા કાળભૈરવ દાદાના દર્શન કરી શકો છો. કાળભૈરવ દાદાના દર્શન કરીને હવે આપણે દર્શન કરી રહ્યા છીએ ભગવાન ભોળાનાથના, એટલે કે રામનાથ મહાદેવના. મિત્રો, આ જગ્યાનો સંપૂર્ણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ Milan danidhariya ઉપર આવી ગયો છે, તો જેને જરૂરથી જોતા આવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય રામનાથ દાદા લખીને આવજો. જય ગિરનારી, હર હર મહાદેવ. ફરી મળીએ નવા વિડીયોમાં.